Vadodara શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પર્ફોર્મિંગ આર્ટ્સમાં આવેલા ભારતીય શાસ્ત્રીય વિભાગના સુગમ સંગીત સૌંદર્ય અંતર્ગત ભાવ અને સ્વર આ વિષય પર એક વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યશાળાનું નેતૃત્વ પ્રખ્યાત ગાયક તથા આચાર્ય પંડિત સુધાકર દેવડે, શિષ્ય પંડિત જીતેન્દ્ર અભિષેકી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમનો પ્રારંભ સંગીતમય વાતાવરણમાં થયો. આ પ્રસંગે વાદ્ય સંગીતમાં શ્રી લક્ષ્મીકાંત ગુરવ તબલા અને શ્રી નરેન્દ્ર ચક્રવર્તી હાર્મોનિયમે પોતાની મનોહર સંગીતથી રજૂઆતને વધુ જીવંત બનાવી. સાથે જ ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સના અનેક વિદ્યાર્થીઓએ પંડિત દેવડે સાથે વોકલ સહયોગ આપી ગાયનને સામૂહિક અને સુંદર રૂપ આપ્યું. આ કાર્યશાળામાં અંદાજે બસો વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને તેમણે પૂર્ણ પૂર્ણ મનઃપૂર્વક ભાગ લીધો. પંડિત દેવડે વિદ્યાર્થીઓને સમજાવ્યું કે સુગમ સંગીતનું મૂળ આકર્ષણ સ્વર અને ભાવનું સામંજસ્ય છે. તેમણે જણાવ્યું, જ્યારે સ્વર ભાવ સાથે જોડાય છે ત્યારે ત્યારે જ શ્રોતાના હૃદયમાં ઊંડી છાપ છોડી જાય છે. સુગમ સંગીતનું સૌંદર્ય એની સરળતા અને ઊંડાણમાં રહેલું છે.
નમસ્કાર, મેં ડૉક્ટર રાજેશ કેલકર, ગાયન વિભાગ અધ્યક્ષ, ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, Maharaja Sayajirao university of બરોડામાંથી બોલું છું. બે દિવસથી દેશના વિખ્યાત ગુરુ અને ગાયક એવા પંડિત સુધાકર દેવળેજી, જેઓ એ ઉજ્જૈનથી પધાર્યા છે, વિદ્યાર્થીઓ માટે શાસ્ત્રીય અને સુગમ સંગીતના વિવિધ પાસાઓને આવરી લેતો કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે. આજે સાંજે ફેકલ્ટીમાં જે ગાયન વિભાગમાં સર્ટિફિકેટ કોર્સિસ ચાલે છે અને એમાં અનેક પ્રોફેશનલ્સ, ડૉક્ટર, વકીલો, બિલ્ડર, બિઝનેસમેન, નાના છોકરાઓ, ગૃહિણીઓ બધા આવે છે અને શીખે છે. એમના માટે એક આ પર્વણી બહુ જ મોટો ઉત્સવ જાણે કંઈ થયો હોય એ રીતે અનુભવ થયો. એમણે વિવિધ રચનાઓ ગાઈ, શીખવાડી અને લોકોને રસ તરબોળ કર્યા. આ લોકો દિવસભરનો થાક ઉતારવા, કંઈક શીખવા માટે અમારી ફેકલ્ટીમાં આવે છે. ગાયન વિભાગમાં અમે અમારાથી જે શક્ય બને પીરસીએ છીએ. એનો આનંદ એમણે બહુ જ સરસ રીતે લીધો છે. અને જે આવેલા કલાકાર છે એમની સાથે એમની સુપુત્રી રાગિણી દેવળે એક બહુ વિખ્યાત નામ છે અને મંગેશકર ફેમિલીમાં પણ એ ટ્યુશન કરવા જાય છે. એ લોકો સ્વેચ્છાએ અહીંયા આવીને જે માર્ગદર્શન પૂરું પાડ્યું છે એના માટે અમે ઋણી છીએ. આવા અનેક કાર્યક્રમો ડિપાર્ટમેન્ટમાં અને ફેકલ્ટીમાં થતા હોય છે. હું Vadodara ની સંસ્કાર નગરીની જનતાને નિવેદન કરું છું કે ફેકલ્ટીમાં પધારે ને આપણી ધરોહરને સમજે, જાણે અને માણે.